નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે ડાઉન ગયું છે. નિફ્ટી ઇન્ડેક્સ 1.52% એટલે કે લગભગ 1.5 ટકો નીચે ગયો છે અને માર્કેટ ઊંધા માથે પટકાયું છે. આજે એફઆઈઆઈએ 3597 કરોડની વેચવાલી કરી છે, તો સામે ડોમેસ્ટિક ઇન્વેસ્ટરોએ 1374 કરોડની ખરીદી કરી છે. આ બંનેના આંકડામાં જ લગભગ 2200 કરોડનો એક મોટો ડિફરન્સ રહી ગયો છે, જેની અસર સીધે સીધી જ માર્કેટ ઉપર પડી છે. જ્યારે જ્યારે ઇન્ટરનેશનલ અથવા વિશ્વ લેવલના કોઈ પણ નેગેટિવ ન્યૂઝ આવે ત્યારે તેની અસર ભારતીય શેર બજાર ઉપર પડતી જ હોય છે અને આ વખતે પણ આ અસર પડી છે. આ વખતે નેગેટિવ ન્યૂઝ યુએસની ધરતી ઉપરથી એટલે કે અમેરિકાની ધરતી ઉપરથી આવ્યા છે અને ન્યૂઝ કંઈક અલગ પ્રકારના જ આવ્યા છે. હવે આમાં બન્યું છે એવું કે અમેરિકાની ફેડરલ રિઝર્વ બેન્કે વ્યાજદરમાં 25 બેઝિસનો ઘટાડો કર્યો છે. હવે આ તો ભારતીય શેર બજાર માટે એક સારા સમાચાર કહેવાય. તો આવું બન્યું કેમ અને ભારતીય શેર બજાર ઉપર આટલી મોટી અસર પડી કેવી રીતે? તો વાત જાણે એમ બની છે કે વ્યાજદરનો ઘટાડો તો અપેક્ષા મુજબનો જ હતો, પરંતુ ત્યાર પછી જે આવેલી કોમેન્ટ્રી તે અપેક્ષા બહારની હતી. હવે આ કોમેન્ટ્રીમાં એવું કીધું કે 2025માં હવે 4 વખત વ્યાજદર નહીં ઘટાડીએ, 2 જ વખત ઘટાડીશું. બસ આ અપેક્ષા બહારનું હતું અને આની સીધી જ અસર બજાર ઉપર પડી અને બજારનું સેન્ટિમેન્ટ ડહોળાઈ ગયું. સજ્જનો, આપણે જાણીએ છીએ કે વ્યાજદર કોઈ પણ દેશમાં ત્યારે જ ઘટે કે જ્યારે મોંઘવારી ઘટે, એટલે કે મોંઘવારીનો દર નીચે આવે. અને અમેરિકામાં ધીમે ધીમે મોંઘવારીનો દર નીચે પણ આવ્યો હતો, એના કારણે જ આ 0.25 બેઝિસ પોઈન્ટનો વ્યાજ દરમાં ઘટાડો આવ્યો હતો. પણ વાત આટલેથી અટકતી નથી, કારણ કે આમાં પાછું એક નવું પ્રકરણ ભળી ગયું છે. અમેરિકામાં તાજેતરમાં રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી થઈ અને ટ્રમ્પ સાહેબ વિજેતા થયા. હવે આ ટ્રમ્પ સાહેબ સત્તાના સૂત્રો તો 20 જાન્યુઆરી 2025થી સંભાળવાના છે, પરંતુ તેમણે તેમનું બયાન આપવાનું ચાલુ અત્યારથી જ કરી દીધું છે. અને એક બયાનમાં તેમણે એવું કહ્યું કે હું ટેરિફ વધારી દઈશ અને ધીમે ધીમે તેમણે સીધું એ આડકતરી રીતે ઘણા બધા દેશો વિશે ટેરિફ વધારવાનું કહી દીધું અને તેની અસર સીધી જ વૈશ્વિક બજારો ઉપર પડી. અને વાત પાછી આટલેથી અટકતી નથી, કારણ કે પૃથ્વી નામના ગ્રહ ઉપર મોટા મોટા અર્થશાસ્ત્રીઓ ઘણા બધા છે અને તેઓ તેમની તમામ સ્કિલ અને તાકાતને તરત જ કામે લગાડી દેતા હોય છે. અને એમાંથી પાછું તારણ એવું નીકળે કે જો ટ્રમ્પ સાહેબ આયાત ઉપર ટેરિફ વધારી દેશે તો આયાત થતી સામગ્રી, ચીજ વસ્તુ જે કાંઈ હોય તે અમેરિકામાં મોંઘું વેચાવા લાગે અને જો આવું બને તો પાછો અમેરિકામાં મોંઘવારીનો ગ્રાફ ઉપર જવા લાગે અને તેની અસર પાછી વ્યાજદર ઉપર પડે. તો આ તો પાછું ઘૂમી ફરીને હતું ત્યાં જ એવું કહેવાય. અને એટલે જ તો કોમેન્ટમાં પણ કહી દીધું કે 2025માં વ્યાજદર 4 વખત નહીં, 2 જ વખત ઘટશે. બસ, આ બધા ન્યૂઝની અસર વૈશ્વિક બજારો ઉપર પડી છે અને તેમાંથી આપણે એટલે કે લગભગ ભારતીય શેર બજાર પણ બાકાત નથી રહી શક્યું. પરંતુ સજ્જનો, જ્યારે જ્યારે વિદેશની ધરતી ઉપરથી કોઈ પણ નેગેટિવ ન્યૂઝ આવ્યા છે ત્યારે ત્યારે તેની અસર ચોક્કસ પડે છે, પરંતુ આવા ન્યૂઝની અસર એકાદ અઠવાડિયામાં ઓસરી પણ જતી હોય છે. વધારે લાંબો સમય સુધી આવી ઇફેક્ટ ટકી શકતી નથી. આ વાતનો ઇતિહાસ સાક્ષી છે. હવે આપણે કરીએ કંપનીના ફંડામેન્ટલની આજની ચર્ચા. તો કંપનીનું નામ છે Titagarh rail systems limited. Closing price 1311 રૂપિયા છે. સ્ટોક આજે 2.85% તેજીમાં રહ્યો છે. આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ 17,647 કરોડની છે. પીઈ રેશિયો 58 છે. આરઓસી 25% છે. આરઓઈ 18% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 71 કરોડ હતો તે વધીને 81 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 181% છે. બોરોવિંગ 498 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 2327 કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 40.46% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 16.32% છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 13.94% છે અને પબ્લિક હોલ્ડિંગ 29.25% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ સારું છે. આગળની કંપની છે Bansal wire industries limited. Closing price 442 રૂપિયા છે. માર્કેટ કેપ 6,911 કરોડની છે. પીઈ રેશિયો 105 છે. આરઓસી 14% છે. આરઓઈ 20% છે. ફેસ વેલ્યુ 5 રૂપિયા છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 76 કરોડ હતો તે વધીને ત્યાંથી 33 કરોડ થયો છે. 220 કરોડના બોરોવિંગ સામે 1036 કરોડનું રિઝર્વ છે કંપની પાસે. પ્રમોટર હોલ્ડિંગ 78% છે. એફઆઈઆઈ 2.91% છે અને ડીઆઈઆઈ 15% છે. પબ્લિક હોલ્ડિંગ ફક્ત 4.18% છે, લગભગ 4.25% કહી શકાય. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરવા વિનંતી. નમસ્કાર.